Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ફટાફટ બની જતી બે quick recipe લઈને આવી છું, ટિંડોરા બટેટાનો સંભારો અને ભીંડાના શાકની રેસિપી. તો ચાલો ફટાફટ પહેલાં ટિંડોરા બટેટાના સંભારાની રેસિપી સ્ટાર્ટ કરી દઈએ. એના માટે મેં અહીંયા એક પેન મૂકી દીધું છે. એની અંદર આપણે 3થી 4 ચમચી તેલ મૂકી દેવાનું, 1 ચમચી રાઈ અને 5 ચમચી હિંગ ઉમેરી દીધી છે. અહીંયા મેં 150 ગ્રામ ટિંડોરા અને 2 મીડિયમ સાઇઝના બટેકા ઝીણા સમારીને લઈ લીધા છે. એમાં આપણે 4થી 5 મીડિયમ તીખા મરચાં હોય એ અહીંયા મેં પતલી રાઉન્ડ સ્લાઇસમાં કટ કરીને લઈ લીધા, એ ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું અને 5 ચમચી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું અને આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ સંભારો ફટાફટ બની જાય છે ફક્ત 4થી 5 મિનિટની અંદર. અહીંયા આપણે કન્ટિન્યુ એને આવી રીતે ચલાવતા રહેવાનું છે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર. સંભારો થોડોક મીઠામાં ચડિયાતો અને થોડોક એવો કાચેરો રહેશે તો જ ખાવાની ખૂબ જ મજા આવશે. ફ્રેન્ડ્સ, ટિંડોરાનો સંભારો તો અનેકવાર બનાવ્યો હશે, એકવાર આ ટિંડોરા બટેકાના સંભારાને રેસિપી ટ્રાય કરજો, ચોક્કસથી તમને બધાને પસંદ આવશે. અને આ quick recipe તમે બનાવી અને બાળકોને લંચ બોક્સમાં કે હસબન્ડને ટિફિનમાં પણ આપી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 2 મિનિટની અંદર આપણે આ ટિંડોળા અને બટેકા છે એ થોડા થોડા ચડી જવા આવ્યા છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. આવી રીતે આપણે કન્ટિન્યુ એને ચલાવતા રહેવાનું છે અને બટાકા અને ટીંડોળાને ચેક કરવાનું છે. અમે અત્યારે તમે જોઈ શકો છો 4એક મિનિટ જેવું થઈ ગયું છે. તો 4-5 મિનિટની અંદર આપણો આ સંભારો છે એ બનીને રેડી થઈ ગયો છે. બટાકા પણ સરસ મેશ થઈ રહ્યા છે, કટ થઈ રહ્યા છે અને ટિંડોળા પણ કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો એક નવી જ પ્રકારનો ટિંડોળા અને બટેકાનો સંભારો છે એ ફટાફટ બનીને રેડી થઈ ગયો છે. ટિંડોરાની સિઝનમાં ટિંડોરાનો સંભારો તો ઘણા લોકોને પસંદ હોય છે અને ઘણા લોકો કરતા હોય છે. ટિંડોરાનું શાક પણ સરસ બનતું હોય છે, પણ એકવાર આ ટિંડોરા અને બટેકાનો સંભારો ટ્રાય કરજો. આ સંભારો તમને અને તમારા ફેમિલી મેમ્બરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને હા ફ્રેન્ડ્સ, ગરમીમાં ગૃહિણીઓને એક જ ક્વેશ્ચન હોય છે કે ફટાફટ કોઈ એવી quick recipe બની જાય અને ઓછા સમયમાં બની જાય અને મહેનત પણ ઓછી પડે. તો આવી રીતે ઘણીવાર કોઈ પણ શાક ન બનાવવું હોય તો આવી રીતે બટેકા અને ટિંડોરાનો સંભારો બનાવી લેશું તો પણ ઘરના બધા ફેમિલી મેમ્બર બેના બદલે 4 રોટલી ખાઈ જશે. એવો સરસ મજાનો ટેસ્ટી લાગતો હોય છે આ સિમ્પલ અને ક્વિક સંભારો. આમ તો ટિંડોળાનો ઘણી રીતના સંભારા અને શાકની રેસિપી મેં મારી ચેનલ ઉપર અપલોડ કરેલી જ છે અને તમે લોકો પણ ઘરે અવારનવાર અલગ અલગ પ્રકારના સંભારા અને શાક બનાવતા હશો. એકવાર આ સંભારો ચોક્કસથી ટ્રાય કરજો.
બધાને ખૂબ જ પસંદ આવશે. અને હવે આપણે ભીંડાનું શાક બનાવીશું. ફ્રેન્ડ્સ, આ શાક છે એકદમ સિમ્પલ છે, સિમ્પલ મસાલાથી અને ફટાફટ ઓછા સમયમાં બની જાય છે. અત્યારે ભીંડો સરસ મળતો હોય છે અને અમુક શાકભાજી જ મળતા હોય છે, તો આ ભીંડાનું શાક છે અલગ અલગ રીતે આપણે બનાવીએ તો ઘરના ફેમિલી મેમ્બરને પણ ખૂબ જ પસંદ આવશે. ભીંડાના શાકની રેસિપી પણ મેં ઘણી મારા ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તે ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, ચાલો આ ફટાફટ બની જતું ભીંડાનું શાક બનાવીએ. એના માટે મેં અહીંયા એક કડાઈમાં 2 ચમચા જેટલું તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈને થોડી ફૂટવા દઈશું, પછી એની અંદર આપણે બીજા આગળ મસાલા ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ ફૂટવા લાગી છે, સાથે મેં અહીંયા 5 ચમચી જેટલું જીરું ઉમેરી દીધું છે અને 5 ચમચી જેટલી હિંગ પણ ઉમેરી દીધી છે. અહીંયા મેં 300 ગ્રામ જેટલો ભીંડો આવી રીતના રાઉન્ડમાં પતલી પતલી સ્લાઇસમાં કટ કરીને રાખેલો છે, એ ઉમેરી દઈશું. અને ભીંડાની ચીકાશ ફટાફટ બળી જાય એના માટે આપણે અહીંયા 5 ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને એને સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ટિપ્સ ફોલો કરવાથી ભીંડાની જે ચીકાશ રહેતી હોય છે એ ફટાફટ 2થી 3 મિનિટની અંદર બળી જશે અને જરા પણ ભીંડો ચીકણો નહીં રહે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. જ્યારે પણ કોઈ પણ ભીંડાનું શાક બનાવીએ ત્યારે ભીંડો ઉમેર્યા બાદ એમાં હળદર અને મીઠું ઉમેરી અને પછી એને થોડીવાર તેલમાં સાતળવાનું. તમે જોઈ શકો છો, ફટાફટ ફક્ત 2થી 3 મિનિટની અંદર જ ભીંડો છે એની એકદમ ચિકાસ જતી રહી છે અને ભીંડો સરસ એવો તેલમાં સતળાઈ ગયો છે. ફ્રેન્ડ્સ, અહીંયા જો તમારે તેલ ઓછું ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. ઓછા તેલમાં પણ આ ભીંડાનું શાક છે એ ખૂબ જ સરસ રીતે અને ફટાફટ બની જશે. અત્યારે ગરમીમાં આમે આપણે ફેમિલી મેમ્બરને ઓછું સ્પાઇસી અને ઓછું ઓઇલી શાક હોય એવું જ પસંદ આવતું હોય છે, તો આ શાક ચોક્કસથી ટ્રાય કરજો. હવે એની અંદર આપણે મસાલા કરીશું, જેની અંદર 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ અને એક મીડિયમ સાઇઝનું ટમેટું મેં ઝીણું સમારી અને ઉમેરી દીધું છે, એને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે આદુ લસણની કચાશ જતી રહીએ અને ટમેટું છે એ થોડું ચડી જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે અને સરસ રીતે કૂક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, ટમેટું છે એ થોડું ચડી જવા આવ્યું છે અને તેલ પણ અગેન છૂટું પડતું દેખાય છે. હવે એની અંદર આપણે રેગ્યુલર મસાલા કરી લઈશું, જેની અંદર 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દીધું છે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે અને આપણે આ બંને વસ્તુને સરસ રીતે મસાલામાં મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે આપણે જ્યારે ભીંડો સાતળતા હતા ત્યારે આપણે મીઠું અને હળદર ઉમેરી દીધા છે, તો એ ફરીવાર નથી ઉમેરવાના. અહીંયા આપણો મસાલો છે એ અને ટમેટાં સરસ રીતે ચડી ગયા છે અને તમે જોઈ શકો છો શાકનો કલર પણ ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ફટાફટ અને સરળ બની જતું આ ભીંડાનું શાક. હવે લાસ્ટમાં આપણે 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો આપણે મેગી મસાલા એ મેજિક પાવડર ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, ભીંડાનું શાક જ્યારે બની જવા આવે અને 1-2 મિનિટની વાર હોય ત્યારે આ મેગી મસાલા આપણે ઉમેરી દેવાનો છે. મેગી મસાલો ઉમેરવાથી આ ભીંડાનું શાક છે એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. એમ કહી શકો છો કે ભીંડાના શાકમાં ચાર ચાંદ લાગી જશે. અહીંયા તમે જોઈ શકો છો, આપણું આ ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી અને અગેન એને એકવાર સરસ રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ભીંડાના શાકમાં હંમેશા આપણે તેલ થોડું આગળ પડતું જ ઉમેરતા હોઈએ છીએ, કેમ કે ભીંડાને શાક સાતળી અને એની ચિકાસ પાડવાની હોય છે. અહીંયા તમે તેલ ઓછું ખાતા હોય તો થોડું ઓછું તેલ ઉમેરશો તો પણ ભીંડો છે એ સરસ સંતળાઈ જશે. મારી આ ટિપ્સ ફોલો કરશો તો હળદર અને મીઠું ઉમેરીને અને ઓછા તેલમાં પણ આ ભીંડાનું શાક ખૂબ જ સરસ બની જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, આપણું આ ક્વિક અને ફટાફટ બની જતું એકદમ સિમ્પલ મસાલાવાળું ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે એને આપણે સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગરમીમાં આવી ફટાફટ બની જતી રેસિપી જો મળી જાય તો પછી વાત જ શું પૂછવી. ફટાફટ આવી quick recipe બનાવી અને ફેમિલી મેમ્બરને તમે પણ ખુશ કરી દેજો. અને હા ફ્રેન્ડ્સ, આ બંને રેસિપીઓ એકદમ ફટાફટ બની જાય છે અને ઓછા સમયમાં અને ઓછા મસાલાથી, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, કેમ કે આ રેસિપી છે એકદમ ઇઝી છે બનાવવામાં અને ઓછી મહેનતમાં ઓછા સમયમાં બને છે, એટલે ગૃહિણીઓને પણ એકદમ ઇઝી રહે છે. અને આ બંને રેસિપીઓ તમે બપોરે કે સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો અને ટિફિનમાં પણ આપી શકો છો. એકદમ ફટાફટ બની જાય છે અને બાળકોથી લઈને મોટેરાઓ બધાને ખૂબ જ પસંદ આવશે. ભીંડાનું શાક તો તમે અનેકવાર ટ્રાય કર્યું હશે. એકવાર આ રીતે ભીંડાનું શાક અને ટિંડોરા બટેટાનો સંભારો ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારી આ રેસિપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને હા ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.